નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાનાભાભરમાં ગાય સર્કલ થી એપીએમસી સુધી દબાણની નોટીસો પહેલા આપી હતી. બનાસકાંઠા જિલ્લાનાભાભરમાં ગાય સર્કલ થી એપીએમસી સુધી દબાણની નોટીસો પહેલા આપી હતી, જેને લઈ જ્યાં અમુક કારણોસર દબાણ પાછું ઠેલાતા લોકોમાં શાંતિ અનુભવાઈ હતી ને ભય સતાવી રહ્યો હતો, જે લોકોમાં ભય જેવો માહોલ ન રહ્યો હતો, જેને લઈને અનેક લોકોને ખોટા પાડીને ફરીવાર શેડ બાંધીને પોતાના ધંધા ચાલુ કર્યા હતા. ને ભાભર નગરપાલિકાના સાધનથી તારીખ પાંચ નવ બે હજાર ચોવીસ દબાણ આવશે, જે તારીખ છ નવ ચોવીસની જેવી જરૂરી સૂચનાથી જાહેર કરવામાં આવેલ છે. તેમ છતાં પાકા બાંધેલા દબાણકારોએ દબાણની નોટિસને નજરઅંદાજ કેમ કરી? કેમ કે દબાણ અધિકારીઓ દ્વારા બાંયધરી પત્રમાં સહીની જરૂર પડે, જે વિષય પર ભાભરના નાના દબાણકારો દબાણ અધિકારીઓની બાંયધરી નીતિને લઈને ભાભરમાં ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો. કેમ શું બધાને એક સરખી નોટિસ આપી ન હતી કે જે ઉચ્ચ અધિકારીઓને પાકા દબાણકારો પાસે બાંયધરી પત્રની જરૂર પડી? આની પાછળ રાજકીય રમત હતી કે નજીકમાં પેટા ચૂંટણી આવવાથી ચર્ચાનો વિષય આખા ભાભરમાં ટોપ ઓફ the town હતો. જ્યારે દબાણકારોના પાકા કે કાચા દબાણ તોડી નાખવાની નોટિસ છતાં કેમ ન તોડી પાડી? બાંયધરી પત્રો જેવા શબ્દોની જરૂર પડી, જે પણ ભાવનગરમાં ભાભરનગરમાં ભાભર નગરજનોમાં ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો હતો. જે નાના લારી ગલ્લાઓ માટે મીડિયા દ્વારા મામલતદારને ઇન્ટરવ્યૂમાં પૂછતા યોગ્ય વ્યવસ્થા ભાભર નગરપાલિકાની સામે ઓટલા બેઠકમાં વ્યવસ્થા થશે, જે આશ્વાસન હતું. પણ જ્યારે બે બાજુ ડાબી ચોવીસ અને જમણી બાજુ ચોવીસ છે તો શું પાકા દબાણો નડશે નહીં? જ્યાં પાકા દબાણ હશે ત્યાં બાંયધરી પત્રના શબ્દો વપરાશે. શું પાકા દબાણકારોને રાહત આપશો? શું ખાલી લારી ગલ્લાનું જ દબાણ હટાવશો? જેવો ચર્ચાનો વિષય ભાભરમાં ટોપ ઓફ the town બન્યો છે. જ્યાં અચાનક પ્રાંત અધિકાર મામલતદાર ચીફ ઓફિસર ભાભરને તેનો સ્ટાફ જે ભાભર નગરપાલિકા દ્વારા જ્યાં સૂચના ને રૂપિયા બસોની પાવતી દંડ પેટે ને સામે ડસડોલ આપતા હતા, જે બધા અધિકારીઓની મિટિંગ પર રાખીને જરૂરી સૂચના પણ આપી હતી કે કોઈ પણ જાતની દબાણકારો પર ગુસ્સો ન કરવો, તેમજ લારી ગલ્લાઓના માને તો એની પણ વ્યવસ્થા ઊભી કરી હતી, જે લારી ગલ્લાઓમાં નુકસાન ન થાય તે રીતે ઉપાડી લેવા, જે નજીકમાં પેટા ચૂંટણી આવતી હોવાથી દરેકને ઉચ્ચ અધિકારીઓને કોઈ પણ જાતની એવી ઘટના ન થાય કે જે પેટા ચૂંટણીને પણ ધ્યાન રાખી હતી. અધિકારીઓને જીબીના સાહેબોને જે નડતા થાંભલા તાત્કાલિક લઈ લેવા, જે પછી નહીં લેવાય તો અમારી ટીમ આવા થાંભલા તોડી પાડી શકે છે, જે બે ટીમો પાડીને દબાણની પ્રતિક્રિયા ચાલુ કરી હતી. રિપોર્ટર યોગેશ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.
તો એની અંદર અઢાર કે ચોવીસ મીટર કેટલું હટાવવાનું છે?
આજરોજ માનનીય મદદનીશ કલેક્ટર સાહેબ સુઈગામના માર્ગદર્શન નીચે ભાભર ગાય સર્કલથી માંડી અને બસ સ્ટેન્ડ સુધી, દિયોદરના રોડ સુધીમાં જે નગર માર્ગ અને મકાન રાજ્ય અને નગરપાલિકા વિસ્તારની હદમાં જે બિન અધિકૃત દબાણો, અગર લારી ગલ્લા, અગર બિન અધિકૃત માણસો જે બેઠેલા છે એ લોકોને દૂર કરવાનું એક અભિયાન માનનીય મદદનીશ કલેક્ટર સાહેબની સૂચનાથી આજે આયોજન કરવામાં આવેલું છે. જેના ભાગરૂપે પ્રથમ તબક્કે અઢાર મીટરમાં આવતા તમામ દબાણો ફરજિયાત દૂર કરવાના થાય છે, જ્યારે અઢારથી ચોવીસ મીટરમાં માનનીય મદદનીશ કલેક્ટર સાહેબના માર્ગદર્શન મુજબ દબાણો દૂર કરવાના થાય છે.
સાહેબ, જે આ લારી ગલ્લા હટાવવાના છે તો એમના માટે બીજી કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે?
હા, આ ટેમ્પરરી જે માણસો છે, લારી ગલ્લાવાળા હોય, ફેરિયાઓ હોય, ફળાદીના માણસો હોય, એના માટે નગરપાલિકાના ખાડિયા વિસ્તારમાં જે મકાનો, બિલ્ડિંગો બનાવેલા છે ત્યાં જે ઓટલા બજાર છે ત્યાં શિફ્ટિંગ કરવાનું આયોજન છે.
કેટલા સમયમાં આ રોડની કામગીરી શરૂ કરવામાં આવશે?
રોડનું મારી જાણકારી મુજબ હમણાં જ મેં એના જે એસઓ જોડે ચર્ચા કરી તો એમનું એવું કહેવું છે કે આનું રીટેન્ડરિંગની કામગીરી ચાલુમાં છે, ટેન્ડર હજી સેન્કશન થયું નથી. રીટેન્ડરિંગ સેન્કશન થઈ જશે એટલે તરત જ આનું કામ હાથ ઉપર લેવાનું.
સાહેબ, અઢારથી ચોવીસમાં કોઈ સરકારી સંસ્થાઓના દબાણો આવતા હશે તો એમના પર શું કાર્યવાહી?
એ જરાક સાહેબ એમની રીતે નિર્ણય કરશે. અમારા માનનીય મદદનીશ કલેક્ટર સાહેબ જ્યારે આવો પ્રશ્ન ઉપસ્થિત થશે તો સર એનો નિર્ણય કરશે.